તો મેં દેવનો વધાવો મારી સાવનનો એક જ શક્તિ મારી હતીના સાવનના નંબર વિના કોઈ મારી ભવના દેખે છે.
દીના
મારી તે રીતે ફાફા ન મારતી ને મારી તારી વાતો થશે.
આનું પણ માથું આડું આવે મિત્રો. ઓલે
લે મારી ભાઈ કરે મારી આજ પગામાં આવ્યું ને તારું
ઊંચો હે bhuvaji નીચા.
કરે મારી ગાણા ગાવાના તો ગયા. એનો વધાવાની દે ભગવાન કી દે અમારા આવી ગયા.
માડી ખાડા ખાડા જય રે રે ખપર લીધી યોરડે. અરે રે રૂડે રિયું મોટા જય રે રે રાગ સુતે દીજ જુદ માંડ્યા એ જુગણીએ. અરે રે કોઈ તો વેરાટ રૂપ પ્રગટી જય રે રે
તારા હાથમાં એક નવો નવો વધાવો આ તારી સાવનના નવ
આને કઈ બંધ થાજે.
મહાકાલી. અરે રે ચંડી તો યાદ ચામુંડા દૈતને રૂડે રે.
હા લખા, આને કોદો કોદો
તો તારો ભૂપો જે આવીને કે આ મારા ગયા નવો ધાવન મારી એક જ શક્તિનો જો આવીને કે મારી ઝાંખા તો તારે પડ્યા છો તમે અહીંથી તો
ઝાંખા મારી પડે એવું તો શું મારી બધાને શું અમારી તો કદાચ મારી હાંસ્યું થાય પણ તારી મારી હાંસ્યું થાય.
તારી મારી નથી આવી અમારે ઈ જ માનવી છે મળી.
આવી હોય આપણે ઈ જ હોય.
આવું ક્યાં મારી આવું આ કરવાનો કોઈ દરદો હતો? મારી વસેથી વરીએ તું ભગવાન કને નહીં રહ્યો ને કે આ ન હોય.
વિઘ્ન ના આવે આવું કામ જ્યારે કામ આદરી ત્યારે વિઘ્ન આવે. જ્યારે અમે કામ આદરી ત્યારે વિઘ્ન આવે છે.
હા ભાઈ,
દવા દે મારી માણસ ન પહોંચ્યો હોય મારી
પણ મારી ઝાંક્યા આપણા તો ભલે ઉઘાણા આવે પણ મારી આ તારી કિલતી ન થવી જોઈએ.
તારું કહેવાનું ધર્મ છે મળી.
મારી અમારી થશે તો કોઈ વાંધો નથી.
અમારી તો અમારી તો બે ગાડા જાય તો શું, આવે તો શું, તારી મળી નથી આવી છે અમારી માનવી.
ઈ જ હોય ને આપણે.
તને અમે ભગવાન માની ગયા મળી.
નવ દે મારી ફાઇનલ છે મારા નવ અગિયારમાં છે નવ મારી.
બાવન અંબાજીને તુલની આઈસલ સતી હતું કર્મા.
દાદા મારી એક સમય કીધું કે મારી મારી મૂર્તિ ખંડેક દેખી રહી હતી, મારી યાદ રહ્યું તું મારાથી મારી કોઈ ધક્કો ન દેવાનો, માણસની શ્રમમાં રહ્યો.
મારી શ્રમ નહોતી રાખવી.
કદાચ મારી હું જો અત્યારે અત્યારે હું રાયમલની માતા માંડવા વાસે હતી આવીશ ને મારી આ તો જોગ પેરાની બેઠી છે. પણ દી ઉગતા ઉગતા તો આ છે ને રાજી કરીને ન મૂકો ને તેથી દુનિયા મને જેહલાની રાયમલની ભક્તિ
જય અંબાજીના.
મારી ઈ જ હોય ને માંગણી.
સારું મારી
અમારી ઈ જ હોય.
એ મારી કદાચ હું ઉતરો ને તમે પૂછતા ભૂલજો ને હું મારી ટાઈમ મારતી હું આ મારી આ વાતો ના છે, આ વાતો હતી કે અહીંયાથી મારી મેળતી આવી તમારા મારી
ઈ જ હોય, બીજું શું હોય માતા?
ભલે મારી, પણ હવે તો અમે તો એક મનસા થઈ મારી સતિયા કે આંધ્રા.
માણસના મેલ
પણ તારો મારી ધર્મ છે,
પગામાં નહીં ટેકતા. હા, તારું ધર્મ તારું ધર્મ છે મારી.
કોઈ ભૂલ્યાને માર્ગે ચડાવવાનો તારો ધર્મ છે મારી. અમે તો પગલે પગલે ભૂલી જઈએ, પણ તને મારી હું એમ કહું છું તારી કીર્તિ થવી હોય મતા. આ અમને તો બહુ આઘાત લાગ્યો હાથ.
નથી. આ તો આઘાત લાગ્યો છે ને ભૂના રાયમલના ટહુકાનું તો આ ખોરિયા ખૂટલ ખોરિયા સાવન આવતી હશે.
તને મારી દુનિયા પૂછવા આવે અને તું મારી હાલ
અને તું મારી જો આમ કરીને બેઠી હો,
જો અમારો એક
ને મારી આવું
બપોરાની વાત ના મારી નારાજ થઈ ગયા.
જ સપટી નવ નવ વધાવો
નકે મારી કાંટો ન લાગે. માંડવો ઉભો અહીંયા કાંટો ન લાગે મારી. આ તે આ પગલું નહોતું ભરવા દેવું, તારે પાંચ દી હટાડી દેવું હતું. આ નવ મારી
મારી આ માંડવો ઉભો છે ને એ પરિવારમાં પણ આજ એક ગયો તો હવે એક ભગવાનના ઘરનું તેડો આવશે.
હોવે
તો ત્રણ નાડા લઈને નવ નથી મલકમાં મને અંબાજીના રામ રામ ન કરજે.
સારું મારી,
ભાઈ તારી ત્યાં.
હા હું કહીને જઈ છે મારી એક મૂર્તિ ખંડક હતી એટલે મારી માણસના શ્રમમાં હું કહી ન ગયો.
સારું સારું.
આને મારી જાગને સુટીલાની સાવડ, એ ભાઈ માડી તું તો પેલે અન મારી સૂતી તો થન સૂટીની માં, એ મારી તું તો આબુએ સવાડ. અન મારી જાગને જાગને સાવડમાં, એ બાઈ તું તો પેલે શક્તિ પોર.
એને પાસે બેઠો એ કે ને ગોદો મારે ને તો સમજી જાય. એ મારી જેમ આકરો પાસે બેઠો એ.
અન મારી રે રહ્યા સુટીલાની સાવડ, એ મારી તારા છોરું એકલિયો બાઈ રાત. અન મારી જાગને સુટીલાની સાવડ, એ મારી તું તો એમાં ગીલીએ રાત. અન મારી આયા છે સુટીલાની સાવડ, એ બાયા તો શિવાના એ બાઈ ટાણા. અન મારી જાગ્યા છે સુટીલાની સાવડ, એ પરભાતે મારી મારા કડિયાલ બાઈ મોર. અન જાગ્યા છે સુટીલાની સાવડ, એ મારી માં પખીને પરેવાણ. અન મારી જાગને જાગને સુટીલાની સાવડ, એ હાબર મારી મારો રાતાનો એ ટોકો.
અને મળી નથી તો ચોટીલાની સાવટ, તો માય મારો ધીંગાને ધણી.